ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, 26મો અધ્યાય, કડી 14થી 25. ત્યાર પછી 12માના એક યહૂદા ઇસ્કરિયોતે મુખ્ય પુરોહિતો પાસે જઈને કહ્યું, હું તેને પકડાવી દઉં તો તમે મને શું આપશો? તે લોકોએ તેને ચાંદીના 30 સિક્કા તોડી આપ્યા. ત્યારથી તે ઈસુને પકડાવી દેવાની તક શોધવા લાગ્યો. છેલ્લું ભોજન. બેખમીર રોટીના પર્વને દિવસે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું, આપના પાસખાના ભોજનની તૈયારી અમે ક્યાં કરીએ? આપની શી ઈચ્છા છે? તેણે કહ્યું, શહેરમાં ફલાણા માણસ પાસે જઈને કહો કે ગુરુદેવે કહેવડાવ્યું છે કે મારો સમય પાકી ગયો છે. હું મારા શિષ્યો પાસે તમારે ત્યાં પાસખાનું પર્વ ઉજવીશ. શિષ્યોએ ઈસુના કહ્યા પ્રમાણે કર્યું અને પાસખાની તૈયારી કરી. સાંજ પડી એટલે ઈસુ 12 શિષ્યો સાથે ભોજન કરવા બેઠા. ભોજન કરતા કરતા તેમણે કહ્યું, હું તમને સાચું કહું છું કે તમારામાંનો એક મને દગો દેવાનો છે. અત્યંત દુઃખી થઈને તેઓ એક પછી એક પૂછવા લાગ્યા, એ હું તો નથી ને પ્રભુ? તેમણે જવાબ આપ્યો, જે મારી સાથે એક થાળીમાંથી જમે છે તે જ મને દગો દેશે. માનવપુત્ર તો શાસ્ત્રમાં ભાખ્યા પ્રમાણે ચાલ્યો જશે, પણ એને દગો દેનારની દુર્દશા જોઈ નહીં જાય. એ માણસ ન જન્મ્યો હોત તો એને માટે સારું હતું. યહૂદા, જે ઈસુને દગો દેવાનો હતો, તેણે પોતાનો વારો આવતા પૂછ્યું, એ હું તો નથી ને ગુરુદેવ? ત્યારે ઈસુએ કહ્યું, તે જ કહ્યું ને. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ કે પ્રભુ ઈસુ બરોબર જાણતા હતા કે તેમને દગો દેનાર કોણ છે. તે છતાં તે યહૂદાને પ્રેમ કરે છે, તેની સાથે રહે છે અને તેની સાથે જમે છે. આજના દુનિયાઈ જીવનમાં આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવતા આપણે પ્રભુથી દૂર જઈએ છીએ અને પ્રભુને દગો દઈએ છીએ. તે માટે આ પવિત્ર અઠવાડિયા દરમિયાન આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણે સાચા હૃદયથી પસ્તાવો કરી પાસખા પર્વની તૈયારી પૂરા હૃદયથી કરી શકીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.